જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોકમાં. તો અગરબત્તી કરી, ચકલાના દોણા નાખી દીધા છે, ચકલા ચરવા આવી ગયા છે. ટાઈગર ઊંઘ્યા છે. અને આજે વાતાવરણ વરસાદનું કર્યું છે. અત્યારમાં તો ચાલુ જ હતો વરસાદ, ચોટા પડતા હતા થોડા થોડા. આવું વાતાવરણ કર્યું છે. ચોટા થોડા થોડા ચોટા પડે જાણા જાણા.
પછી મોટા મોટા.
હવે ચા પી લઈએ પેલું. જય માતાજી.
જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં.
દસાકો બોલાવાને ટેવ પડી ગઈ છે. પાટલો ક્યાં બેહવાનો પેલું?
મારો માર બે તમે ખુરશી લીધી,
લાઈટ ખુરશીમાં બેસીને ચા ના પીવાય.
કાલ તો ખુરશી લીધી. કોથળો લેતા હું તો આવીશ.
આપણે ચા પીવા બેસી ગયા. પેલું બિસ્કિટ લઈને બેસી ગયા છે. ચા ને રોટલો લાહોડો ચા આલ દો.
કોકરા આવો કે મુશ્કેલ ખાવ
લે તોડી આલ.
નાવડા તોડતે તો બિલકુલ.
તો શું લેવું હે?
કોકલા આવો કે બિસ્કિટ કાઢો હ.
ચાલ ચા આખી છે, ટાવર જ નહીં આવતું આને તો.
હું આવું વાત કરી.
ચો હેડ.
હા, બિસ્કિટ ગાઢવા જાઉં છું.
આરકુડી ઉઠી લે. એ ભૈદુડા, આરકુડી ઉઠી.
લા બિસ્કિટ ખાઈએ હે.
બંધ થઈ ગયો.
એટલે આરકુડી ઉઠી કહું છું.
હું તો આખું ના ચપ્પલ
આપણે વરસાદ આવ્યો તો તે આ ઓરડીમાં ભર્યા હતા બોરા. તે વરસાદ આવ્યો તે જો ટ્રેક્ટરમાં બોરા ભરી દીધા. રેવાભા બોરા ભરવા આવ્યા છે. એના ઘેર ધાબા ઉપર બોરા સડાઈ દેવાના છે.
આ બધા મારા ચપ્પલ ગાઢવા છે.
વરસાદ આવે ને પલળીના. હા, વાય આવે વાય કણ રાખા તો પલળી રહી બોરા. હું અહીંયા આવું હો ચીડી.
બાપા, પેલે ચપ્પલ ગાઢ દો.
ક્યાં ઘાટવાના હે? એ હમણાં આટલા આવતો જઈ જાય તો. જય માતાજી કહી દે મિત્રો.
જય માતાજી, સ્વાગત છે.
ચલો બોરા ચો ઉતારવાના હે, હવે ઈકણ જઈને તમને બતાડું. તો મિત્રો આપણે ચો બોરા ઉતારવાના એ આપણે આવી ગયા છે, તમને બતાડી દઉં. એ આ ધાબા ઉપર ઉતારવાના હે, ઉપર આ ધાબા ઉપર ચડાવવાના હે. આ નિહાણી થઈ એમાં ચડાવવાના હે. તો મિત્રો આપણે જે બોરા ભરીને લાવ્યા હતા એ બોરા આપણે ઉતારી રહ્યા. હું તમને બતાવું, જો આ ટ્રેક્ટરમાં બોરા હતા, આ ટ્રેક્ટરમાં બોરા બધા ઉતાર્યા છે અને ચ ઉતાર્યા એ તમને બતાડું. અને હરિયું અમારા આ શેઠનું ઘર છે, આમાં તો સાપરું છે એ તમે વિડીયોમાં જોવો જ છો. અને આ વાંકણ બોરા ખર્ચ્યા છે બધા, ઓય ભર્યા છે,
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
બે જણાના છે. બીજાના બોરા આ બાજુ છે, અમારા બોરા આ બાજુ છે. આ અમારા શેઠનું ઘર છે, અહીંયા બોરા ઉતાર્યા છે. અને અમારા શેઠનો છોકરો છે. બોલો ભાઈ.
જય માતાજી મિત્રો.
પછી આ ભણો છે અમારે.
જય માતાજી મિત્રો.
આ કોણ છે?
સોહમ ભાઈ બોલ મારો.
હા, તારે બોલવું કોઈ?
ના, આપણે નહીં બોલવું, આપણે તો ભાઈ બોલી જા.
પછી મિત્રો એક અમારા શેઠના ઘરે મનાળીનું બચ્ચું હોય, નાનું બચ્ચું મનાળીનું, એ તમને બતાડું.
આપણે ડેરે જા, આપણે આપણે યાર માતો વરી જી.
જો આ નીકળ્યું પાછો. હા જો મિલ દે કે મિલ દે, લખુણિયા પર ખોલ દરવાજો ખોલ.
ના,
એટલે
ઘર બનાવી દે એમ કે
ચોસે એનું એનું ઘર બનાવ્યું છે, આ ઘરમાં રહેશે.
આજ જ બનાવી હો, રોજ નહીં બનાવી.
હમ આવડું મોટું તો એના ઘર આખું આલ્યું, આખું રૂમ આલ્યું હોય. અંદર બહાર આવવા દે કે
સોહન ના ગોતે
આ બચ્ચાને એની માં મૂકીને જતી રહી છે. એટલે અમારા શેઠનો છોકરો આ ભાઈ દૂધ પાવે છે દરરોજ બે ટાઈમ ત્રણ ટાઈમ. અને આવડું આવડું કર્યું છે, હવે ખાસું મોટું થઈ ગયું. ઓલા કે થોડું એને બનાવ નજીક આપવા દેવાનું.
આ દૂધનો ડબ્બો.
આપણે ગામમાં રૂ ખાલી કરીને આવ્યા છે અને હવે ડેર જવું છે અમારા ગામમાં. કે હવે ડેર જવા માટે હેડ્યા છે. અને પહેલું આગળ પહોંચ્યો હતો હા, પહેલું ઠેઠ બાઇક પાસે આવીને ઊભા રહ્યા છે. બાઇક સ્ટેશને મેલીને બસમાં કે ગમે તે સાધનમાં બેસી જાઉં. પહેલું ચો જવાનું?
ડેરે ડેરે ડેરેથી પાટણ.
ચાલુ બોલો. ડેરેથી પાટણ નહીં, પાટણ ને પછી ડેર આવે. ત્યાંથી વાગડોથી હશે એટલે પાટણ આવશે ને પાટણથી ડેર આવશે. મળીએ હવે ડેર જઈને. આપણે બસમાં વાગડોથી બેસી ગયા હતા, પાટણ આવ્યા ને પાટણ વરસાદ ચાલુ છે, જો બતાવું.
પાટણ વરસાદ ચાલુ છે. બસમાં બેસી ગયા. જોઈ લો, પહેલું બાજુ બેઠા છે. આપણે બસમાંથી ભ ઉતરીને હવે નેળિયામાં હેડ્યા જશે. પહેલું આગળ આગળ હેડી છે.
વાત તો કોઈ લાગે.
વરસાદ ચાલુ છે.
હું તો ભલે એવું કોઈ લાગે ખાલી વાઈ વાઈટ કોને ને વાઈટ બુશર્ટ.
હમ હું પલળી હું પલળે.
બાપરે, વાઈકન તો જવો જ પડે.
મિત્રો, વરસાદ અમે ડેર જેલા છે ઘરે, પણ વરસાદ એકદમ વધી ગયો છે. ફૂલ વરસાદ પડે છે, જોઈ લો. વરસાદ જબરજસ્ત પડે છે. વાગડો જ જવું છે, પણ હવે રડવા દે એટલે જોરદાર વરસાદ પડે છે. જુઓ, બારલા ભાગમાં વરસાદ જોરદાર પડે છે. વરસાદ હેડવાનો ટાઈમ થયો, પણ વરસાદ વધી ગયો. હવે ચમચમ હેડવાનું. વરસાદ રહે એટલે હવે હેડીએ.
વેણે તો નિવેરિયા કરે છે.
તો હવે ડેરથી આપણે હેડ્યા છે અને હવે વરસાદ રહી ગયો છે. અને અમારે એક જાણી ચકડી ઢબુડી છે, પણ અમારા પાસે આવતી નહીં. લે હેડ હેડ લે હેડ
ફોન આલી દા. આઈ પણ પાછી વળે. મોટા હમ જોઈને જ પાછી વળે.
હેડ લે ફોન લે.
ફોન તો લેવો છે, પણ આ જાવું નહીં.
આ આબુ નહીં, ફોન લેવો છે.
ફોન તો લેવો છે.
હેડ
બધો પાહા જાય, નહીં નહીં જાય.
ચો પેલો, ચો જો બીજો એક છે.
એક પેલો બેઠો મોય અંદર, આ મોય મોય બે.
એને તો ગાળા નહીં. આ જાય, બધા પાહા જાય.
એક આ દલપતસિંહ ના ભત્રીજા બે. લે
એ નહીં આવે.
હેડ, એકે આવતા નહીં.
બે રૂપિયા.
અમે બાર ગામ રહે એટલે અમારા પાસે છોકરા આવતા નહીં, ઓળખતા નહીં. એટલે વિડીયો પૂરો કરી દેતા.
ના કરે જઈને.
તો વિડીયો ગમતો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.